ઓકે, તો કોઈ પણ હવે આપણે ખરા ખોટા જોવાના છે સ્વાધ્યાય 13 આંકડાશાસ્ત્ર પ્રેક્ટિસ બુકમાંથી, રાઈટ? પ્રશ્ન કયો છે આપણો? 26. ખરા કે ખોટા લખો. એમાં પહેલા, કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક, કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના બહુલક કરતા હંમેશા અધિક હોય છે. એટલે કે મધ્યક છે ને એ બહુલક કરતા અધિક હોય છે એવું. આ ટ્રુ ઓર ફોલ્સ? એવો કોઈ નિયમ ભણ્યા આપણે? એવું કશે છે જ નહીં કે મધ્યક વધારે કે એ વધારે, એવું કશે હોતું નથી, right? That is why what we can say કે આ શું છે? ખોટું છે. આ વિધાન કેવું છે? ખોટું છે. બીજું, અહીંયા મધ્યકનું એક સૂત્ર આપ્યું છે, આપણને ખબર છે. આ સૂત્ર કયા રીતનું છે મને કોણ કહેશે? કઈ રીતનું છે મધ્યકની? તો કેટલી રીત આવે મધ્યક શોધવાની? સોરી, કઈ કઈ રીતો આવશે? તો આ કઈ રીત છે? વિચલન. એમાં એમ કીધું છે કે શું યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ આવે? ખરું કે ખોટું? કેમ ખોટું? એકચ્યુઅલી શું આવે? એક્સઆઈ માઇનસ. હજુ પણ જે લોકો ખોટું કે ખરુંમાં કન્ફ્યુઝ છે એ લોકોએ સૂત્ર બરાબર, મેં અગાડી પણ કહેલું કે સૂત્રમાંથી પણ એક માર્ક્સની ખાલી જગ્યા આવશે, આવશે ને. અને તમે આટલી ખાલી જગ્યા જો ને એમાં દર ત્રીજી ખાલી જગ્યા સૂત્ર પરથી હોય છે. દર ત્રીજું મતલબમાં ઓપ્શનલ ક્વેશ્ચનમાં એક ક્વેશ્ચન ત્રણમાંથી એક શું હોય છે? સૂત્રોની મદદથી હોય છે. હવે અહીંયા શું કીધું? 20 અવલોકનોનો મધ્યક. ત્રીજું, 20 અવલોકન એટલે એન બરાબર 20, મધ્યક એક્સ બાર એટલે કેટલા? 45. દરેક અવલોકનને 3 વડે ભાગવામાં આવે તો નવો માહિતીનો મધ્યક 15 છે. આપણને ખબર છે નવો મધ્યક કેવી રીતે શોધવાનો. આવા સમ પણ આપણે જોયા. નવો મધ્યક એટલે શું? 45 ને કેટલા વડે ભાગવામાં આવે છે? તો શું જવાબ આવે છે? 15. ને અંદર પર શું કીધું છે કે જવાબ શું હોવો જોઈએ? 15. તો મેચ થાય છે. તો આ વિધાન કેવું છે? સાચું, એટલે કે ખરું છે, રાઈટ? ક્લિયર બધાને? નેક્સ્ટ, હવે અહીં એક સૂત્ર આપ્યું છે ચોથા નંબરમાં. સૂત્ર કંઈક આ પ્રમાણે છે: મધ્યસ્થ બરાબર 3 ગુણ્યા બહુલક, 3 ગુણ્યા બહુલક માઇનસ 2 ગુણ્યા મધ્યક. હવે તમને કન્ફ્યુઝન આવવું હોય શબ્દોમાં તો આપણે પેલું કરી દેવાનું. ચાલો, આને મેચ થાય છે? ખોટું અહીંયા જ થઈ જાય, કેમ કે આ સૂત્ર શું છે? આપણું રાષ્ટ્રીય સૂત્ર, આપણને બરાબર યાદ રહે. શબ્દોમાં થોડું કન્ફ્યુઝ થઈ જવાય. તો ઝેડ બરાબર 3m minus 2x bar લખ્યું. પહેલું મધ્યસ્થ. હવે આ જ ખોટું એટલે બાકીનું અરેન્જમેન્ટ આપોઆપ શું થઈ જશે? ખોટું થઈ જાય. ક્લિયર? આગળ વધીએ. ચાલો, સરસ. હવે પાંચમું એમ કીધું છે કે તદ્દન છેડાની કિંમત, તદ્દન છેડાની કિંમતો મધ્યકને નોંધપાત્ર અસર કરે છે, ખરું કે ખોટું? અરે, મધ્યકને તો બધી કિંમત અસર કરે. કોઈ બી કિંમત તમે ચેન્જ કરો ને તો મધ્યકને અસર થાય. કદાચ મધ્યકને નહીં થાય, કદાચ બહુલકને નહીં થાય. મધ્યસ્થને કેમ નહીં થાય? કે મધ્યસ્થમાં તો આપણે પેલું સૂત્ર મૂકીને જે વચ્ચેની સંખ્યા હોય એ લેવાની. પાછળ કોઈ સંખ્યા ચેન્જ થઈ ગયું તો ચડતા ક્રમમાં તો કોઈ ફરક પડવાનો નથી, પણ આમાં ફરક પડે છે. એટલે આ વિધાન કેવું છે? સાચું, ખરું, જે તમે કહો તે, રાઈટ? 6 નંબરનો ક્વેશ્ચન. 15 અવલોકનોનો મધ્યક 10 છે. 15 અવલોકનો એટલે એન બરાબર 10. મધ્યક કેટલા છે? 15 છે. પછી શું કહ્યું છે? બીજા 10 અવલોકનોનો મધ્યક એટલે એન બરાબર 10, એનો મધ્યક કેટલા છે? તો કુલ 25 અવલોકનોનો મધ્યક 12.5 છે. ખરું કે ખોટું? એના માટે આપણને યાદ છે, કાલે આપણે જોયેલું, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ અપોન એન. અહીંયા એક્સ બાર છે 15, સિગ્મા એક્સ આઈ આપણી પાસે નથી, એન કેટલા છે? 10. તો આ બેનો ગુણાકાર શું થશે? 150. અને અહીંયા પાછું સેમ જ વસ્તુ, સિગ્મા એક્સઆઈ અપોન એન. હવે સેમ જ આવશે, પણ હું તમને એટલા માટે કરાવું છું કે તમને થોડું જોઈને પ્રેક્ટિસ વધારે. ક્યાં 10 આવશે? ઓ, અહીંયા 10 આવશે અને નીચે શું આવશે? 15. 15 દાન, આન્સર તો સેમ જ આવશે, એટલે પ્રેક્ટિસ માટે આપણે પાછો ગણીએ. હવે અહીંયા સિગ્મા એક્સ જે છે ટોટલ સિગ્મા એક્સ શું આવશે? 150 પ્લસ 150, 300. પણ એન કેટલા છે આપણી પાસે? અહીંયા એન 10, અહીંયા એન, આ ઊંધું લખ્યું આપણે કે બરાબર છે? અચ્છા, 15 અને અહીંયા શું આવશે? 10. તો એન કેટલા છે? 10 વત્તા 15 એટલે કેટલા થશે? તો નવો મધ્યક આપણે કઈ રીતે શોધીશું? નવો મધ્યક એક્સ બાર બરાબર શું લઈશું? નવું સિગ્મા એક્સઆઈ અપોન નવો એન. તો નવું સિગ્મા એક્સઆઈ કેટલું છે? 300. નીચે કેટલા છે? તો શું જવાબ આવશે? 8 આવશે? 8 આવશે? નહીં, કેટલા આવશે? 25 દાન 150, 12 આવશે. કેટલા આવશે? 25 અઠ્ઠા તો 200 થાય, એટલે અહીંયા તમારો જવાબ 12 આવ્યો. અંદર શું આપ્યો છે? જવાબ શું હોવો જોઈએ? એ લોકોએ કીધું છે કે આનો જવાબ છે ને ટોટલ કેટલો છે? 12 પોઈન્ટ, પણ આપણો જવાબ આવે છે શું? તો આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું છે? બધા ખોટાઈ ગયા, એટલે કે સમજાઈ ગયા. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે? પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક, બરાબર છે? પ્રથમ બધી, બરાબર, દસે દસ. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો શું મધ્યક કેટલા છે? એટલે એક્સ બાર બરાબર 20 એન ના છેદમાં 39, બરાબર છે? કેટલા થશે? 39. અને એક્સ બાર બરાબર આપણી પાસે પ્રથમ એક પ્રાકૃતિક સંખ્યાનો એન પ્લસ વન બાય પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાના મધ્યકનું સૂત્ર આ છે. કાલે બે સમ આવા જોઈ ગયા આપણે, તો આ બેને કમ્પેર કરી શકાય. એન પ્લસ વન બાય ટુ, બરાબર છે? તો સેમ આવો જ ક્વેશ્ચન હતો, જોઈ પણ ગયેલા લગભગ આ કે નહીં જોયેલું? સેમ. તો કેટલા થશે? આને અહીંયા લઈ જઈએ એટલે 40 એન માઇનસ, તો એન બરાબર શું આવશે? અંદર શું ઓપ્શન આપ્યો છે? મધ્યક કેટલો કહ્યો છે એમણે? હા, એ લોકોએ પણ કહ્યું છે કે શું આવું હોય ત્યારે એન બરાબર 39 આવશે. તો મેચ થયું, તો આન્સર શું આવશે? આ વિધાન કેવું છે? સાચું છે, ખરું છે, જે તમે કહો, ખરું, ખોટું, સાચું, ખોટું, બરાબર ને? હવે પછીનો આઠમા નંબરનો સમ છે. આઠમો ક્વેશ્ચન શું કહે છે? અવલોકનો 14, 21, 17, 15, 23, 28, આનો મધ્યસ્થ કેટલા છે? 20 છે. હવે મધ્યસ્થ તમને 20 કહ્યું છે, પણ સૌથી પહેલા તો તમારે શું કરવું પડે ખબર છે? આવા દાખલાની અંદર બોલો, મને કહેશો? અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવવા પડે. કયા ક્રમમાં ગોઠવવા પડે? આ ચડતા ક્રમમાં નથી. ચડતા ક્રમમાં એટલે શું? નાની સંખ્યાથી લઈને. તો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? 14, પછી પછી 17, પછી પછી પછી. ટોટલ કેટલા છે? 6. એન બરાબર કેટલા છે? એન બરાબર 6 એટલે કેવી સંખ્યા? યુગ્મ. બધા યુગ્મવાળા જ આવ્યા, કેમ? અયુગ્મવાળો કોઈ ક્વેશ્ચન આવ્યો જ નહીં. તો એમ બરાબર સૂત્ર શું આવશે? ડાયરેક્ટ લખી શકું, 6 by 2 plus 6 by 2 plus 1 upon 2, એટલે કે n by 2 plus n by 2 plus, એટલે કયો પ્રાપ્તાંક? ત્રીજો પ્લસ ચોથો પ્રાપ્તાંક, એટલે કે અવલોકન, છેદમાં બે. હવે તમને અહીંયા કોની કિંમત આપી છે? એટલે મધ્યસ્થ શોધવાનો છે. કે ત્રીજું એટલે કયું? 1, 2, 3, 21. એટલે 17 વત્તા 17 અને 21 કેટલા થશે? 38, એટલે કે 30 અપોન ટુ, એટલે કેટલા જવાબ આવ્યો?
અહીંયા શું આપ્યો છે? 20. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું છે? એટલે તમે સમજો કે જો રીત નહીં આવડતું તો ખરા ખોટામાં તમારે શું કરવું પડે? બોલો અંબે માત કી જય. ભગવાનનો સહારો લઈને આન્સર લખવો પડે ને દર વખતે ભગવાન તમને સાથ આપશે નહીં, રાઈટ? હવે નવમો દાખલો છે ને, કઈ ને આપણે જોઈ લઈએ. પહેલા નવમો જોઈ લઈએ ને. આ કયું છે? સ્ટાન્ડર્ડ છે. ચાલો, કઈ નહીં, આમાં સ્ટાન્ડર્ડની અંદર નવમો જોઈ લઈએ. સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણમાં એમ કીધું છે, બહુલક is greater than શું આવશે? મધ્યસ્થ. જો આવું હોય તો શું મધ્યસ્થ એ મધ્યક કરતા મોટું હશે? એટલે આવું હોય તો આવું એવું કીધું છે. તો આવા દાખલો તો આપણે અઝ્યુમ કઈ રીતે કરી શકીએ? તો આપણે કામ કરીએ, બહુલક આપણે લઈ લઈએ 7 અને મધ્યસ્થ લઈ લઈએ, એટલે બહુલક એટલે ઝેડ અને મધ્યસ્થ એટલે શું? એમ. આપણે કિંમત ધારી લીધી. આપણે ધારીને તમને સમજાવીએ. આપણી પાસે સૂત્ર છે ઝેડ બરાબર માઇનસ, તો ઝેડ કેટલા છે? 7. 3 એમ, એમ કેટલા છે? માઇનસ ટુ એક્સ બાર. તો 7 અહીંયા 9 minus two x bar, two x bar આ બાજુ આવશે. 9 minus two x bar કેટલા આવ્યા? 1 આવ્યા કે ટુ? બરાબર ને? હા, સર જે લખે તે સાચું જ માની લેવાનું એમ. એક્સ બાર બરાબર શું આવશે? 1 જ તો આવ્યા. એક્સ બાર શું આવ્યા? મેં ડાયરેક્ટ લખ્યું એટલે તમે તરત કન્ફ્યુઝ થઈ ગયા. વિચાર કરો, એટલે ડાયરેક્ટ લખું તો લોચો થઈ જાય ને તમારા માટે. એટલે એક એક સ્ટેપ તમારે પણ શું કરવાનું? ઘણા બધા વિદ્યાર્થી ડાયરેક્ટ ટ્રાય કરે, એવું કરવાનું નહીં, કારણ કે તમે એના માટે રેડી ના હો તો લોચો થઈ શકે. ચાલો, હવે મને જણાવો, ઝેડ કેટલા છે? 7. એમ કેટલા છે? 3. એક્સ બાર કેટલા છે? તો અહીંયા એમ લખી શકાય કે ઝેડ મોટું છે કોના કરતા? એમ કરતા. મધ્યસ્થ મોટું છે કોના કરતા? મધ્યક કરતા. તો આ વિધાન કેવું છે? આ વિધાન કેવું છે? સાચું છે. તેના પછી કયો ખાલી જગ્યા છે? 20 અવલોકનોનો મધ્યક 25. તેમાં એક નવું અવલોકન ઉમેરવામાં આવે છે. ઉમેરતા કુલ 21 અવલોકનનો મધ્યક 26 થાય છે. એટલે આ રીતે જ કરવાનું છે. જો, આ જ મેથડથી તમારી પાસે કેટલા અવલોકનો છે? જો, કેટલામાં ફિલ ઇન the blank છે? 10. 20 અવલોકનો, એટલે એન બરાબર કેટલા છે? 20. એનો મધ્યક કેટલા છે? 25. પછી શું કીધું છે? એક અવલોકન, એટલે એન બરાબર શું થાય છે? 21. એક્સ બાર કેટલા થાય છે?
26. હવે આની અંદર તમારે શું ફાઇન્ડ કરવાનું છે? એક્સઆઈ ફાઇન્ડ કરવાનું, બે સિગ્મા એક્સઆઈનો પ્લસ કરવાનો, એનનું પ્લસ કરવાનું અને નવો મધ્યક શોધવાનો. એટલે તમને જે જવાબ આવશે તે આપેલો આન્સર જે 46 છે એને મેચ થાય છે કે નથી થતું એ આપણે જોવાનું છે. બીજો કયો ક્વેશ્ચન છે આપણી પાસે? આઠમો. કયો? છઠ્ઠો, ચોથો ક્વેશ્ચન. હા, એમાં એક બેઝિક વાળી પ્રેક્ટિસ બુકમાં એક ક્વેશ્ચન છે કે ઝેડ બરાબર 3m minus 2x bar. આવું જ છે ને? તમને નથી લાગતું કે આ, સોરી, 3x બાર છે, 2m minus 3x bar છે. શું કીધું છે? ઝેડ બરાબર 2m minus 3x bar. ખરા ખોટા? ઝેડ બરાબર 3m minus 2x એટલે 3x બાર, બરાબર? શું કન્ફ્યુઝન છે તારે? એટલે તમારે એક વસ્તુ યાદ રાખવાનું, આપણું સૂત્ર કયું છે? આ સેમ તો સૂત્ર છે બેન, ક્યારનો ઝેડ જ તો લખ્યું છે.
અહીંયા ઝેડ છે એમ કે છે. નહીં, એની બાજુમાં.
અહીંયા 3m
પણ અહીંયા ઝેડ
નહીં, એક પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. શું આવશે? 2m આવશે. ઝેડ એમ પોસિબલ જ નથી. 2m minus 3, એટલે જેમાં પ્રેક્ટિસમાં પ્રોબ્લેમ હશે. હવે આ સૂત્ર સાચું કે મારે કંઈ જ નહીં કરવાનું, મારે મારું ઓરિજિનલ સૂત્ર યાદ કરી લેવાનું. શું આને મેચ થાય છે? ખોટું. આ સૂત્ર તમારે ભૂલવું જોઈએ નહીં. ને પછી કઈ ખાલી જગ્યા છે? આઠમી. બસ એમાં પણ એમ જ કીધું છે. જો આઠમી ખાલી જગ્યા શું કીધી તમને? એ લોકોએ કંઈક શબ્દોમાં આપ્યું છે. ત્રણ અહીંયા શું છે? મધ્યક, પછી બહુલક, ત્રણ એટલે બે મધ્યસ્થ. અને સૂત્રમાં ફેરવી પેલા મધ્યક એટલે શું થાય? X bar. આ ઝેડ મધ્યસ્થ એટલે શું થશે? 2m. હવે 2m ને અહીંયા લઈ લો, 2m ને આ બાજુ લઈ લો, તો ઝેડ બરાબર શું થશે? 3x bar minus 2m. આપણું આ સૂત્ર આને મેચ થાય છે? કારણ કે શું આવવું જોઈએ? 3m minus, બરાબર છે ને? ઝેડ એમ એક્સ આ સિરીઝ આવી જોઈએ. થ્રી અને ટુ આવવું જોઈએ. અહીંયા શું છે? થ્રી અને ટુ તો છે, પણ એક્સ બાર અને એમ છે. ક્લિયર થયું બધાને? હવે આની સાથે છે ને આપણે બધી ખાલી જગ્યાઓ શું થઈ ગઈ આપણી? કમ્પ્લીટ થઈ ગઈ. એમસીક્યુ કમ્પ્લીટ થઈ ગયું પ્રેક્ટિસ બુકમાંથી. હવે જો કયું છે?
કયો ક્વેશ્ચન છે? કેટલામાં? 11th question છે. હવે એમાં મોડ આપ્યા છે, એટલે કે આ ફિલ ઇન the blanks, તો તમને એમાં એટલે કે બહુલકની કિંમત આપી છે, મધ્યકની કિંમત આપી છે, તો મધ્યસ્થ આટલા થશે કે નહીં, તો તમારે કિંમત મૂકીને શું કરવાનું છે? ચેક કરી લેવાનું. ક્લિયર? હવે જુઓ, સૌથી મહત્વની વાત શું છે? તમારી પાસે તમારા જે ચેપ્ટર્સ ચાલી ગયા, first chapter 4 marks, statistic chapter એટલે કે આંકડાશાસ્ત્ર, તમને એમાંથી 16 માર્કનું આપણે પૂછાય, આપણે માનીએ, રાઈટ? અને બીજું કયું ચેપ્ટર ચાલ્યું છે? બસ.